નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજે વાત કરવી છે એ ખેડૂત લક્ષી એગ્રોની. ખેડૂતો માટે સતત ને સતત જેમણે કહેવાય કે 19થી 20 વર્ષના એ ખેડૂતોની સાથે જે કામ કરી રહ્યા છે, જે ખેડૂતો માટે ખેડૂતોને સાચી અને ખેડૂતોને યોગ્ય અને ખેડૂતો માટે ઉપયોગી થાય એવી માહિતી એ ખેડૂતોને સરળ ભાષામાં અને ખેડૂતોને ખેતરે જઈ અને જે છે માહિતી જે દેવામાં સતત ને સતત અગ્રેસર રહ્યા છે, એવા એગ્રોની મિત્રો આજે આપણે મુલાકાત લઈએ છીએ. આ એગ્રો એટલે ગોપનાથ એગ્રો એજન્સી, શેત્રુંજી ડેમ. મિત્રો, આ વિસ્તારની અંદર ખૂબ કહેવાય કે 2005થી એ ખેડૂત મિત્રો માટે એ કામ કરી રહ્યા છે. ખેડૂતોને ક્યારેય પણ જે છે આ એગ્રો ઉપરથી એ વધારાની દવા એ ખેડૂતો સુધી પહોંચાડવામાં નથી આવી. ખેડૂતોના ખેતરે જઈ ખેડૂતોનું નિરીક્ષણ કરી અને માહિતી જે છે આપવામાં આવે છે. ત્યારે આજે આ એગ્રો જે છે એ એગ્રોના સિદ્ધાંતો, એગ્રોની સાથે જે છે જોડાયેલા કેવી રીતના કામ કરી રહ્યા છે એ એગ્રોના ઓનર રસિકભાઈ વાઘેલાને મળીએ અને એમની પાસેથી એમનો પરિચય લઈને ત્યારબાદ અહીંયા જે છે ખેડૂતો મિત્રો માટે જે પ્રાકૃતિક રીતે જે રાસાયણિક મુક્ત એટલે કે ટૂંકમાં દવા ખાતર વગર ખેડૂત મિત્રો જે છે કેવી રીતની ખેતી કરી શકે એના માટેની એમની જે એક મુહિમ હાલે હંકારી રહ્યા છે, એમની વાત એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રસિકભાઈ ગોબરભાઈ વાઘેલા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, Gopnath agro, Shetrunji dam.
Mobile number આપનો?
9824432969.
ફરીવાર.
9824432969.
ખૂબ સરસ. મિત્રો, રસિકભાઈ વાઘેલા જે છે એ આમ તો કહેવાય તો વર્ષોથી 2007થી મારી સાથે જોડાયેલા છે. આ ગોપનાથ એગ્રો એજન્સીની સ્થાપના 2005માં જે છે એ શેત્રુંજી ડેમ ખાતે કરવામાં આવેલી અને ત્યારબાદ એ ખેડૂતો મિત્રો માટે સતત ને સતત એ આજુબાજુના પંથકની અંદર ખેડૂતોને સારી દવા જોવે, ખેડૂતોને સારું બિયારણ જોવે તો ગોપનાથ એગ્રો એજન્સીએ એ આવવું પડે. એમને જે છે એ યોગ્ય માર્ગદર્શન લેવું હોય તો ગોપનાથ એગ્રો એ આવવું પડે. ત્યારે મિત્રો, આ પદ્ધતિ જે છે છેલ્લા આજે 2024 એટલે 19 વર્ષથી એ સતત ને સતત એ મિત્રો આવી રીતની કામગીરી એ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, તુલસી એગ્રી ઇનોવેટિવ દ્વારા એમણે જે પ્રોડક્ટની જે ભલામણ કરવામાં આવી છે તમામ પ્રોડક્ટ એ મિત્રો આ ગોપનાથ એગ્રો એજન્સીમાં એ મિત્રો મળે છે. મિત્રો, ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો જે તુલસી એગ્રી ઇનોવેટિવ દ્વારા મિત્રો તમે ખેડૂતોને ખ્યાલ છે કે સ્ટાર પ્રોટેક્ટ એ આખી ગુજરાતના ખેડૂતોને એક નવું ઘેલું જે છે એ લગાડ્યું છે કે સ્ટાર પ્રોટેક્ટ ખેડૂત મિત્રો માટે એક નવી જ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી એવી એક ટેકનોલોજીથી આખા ખેડૂત મિત્રો જે છે એ જે એમને જે ફૂગનો પ્રશ્ન હતો, જે સુકારાનો પ્રશ્ન આવતો હતો, એ તમામ પાકોની અંદર આ સ્ટાર પ્રોટેકે એ ખૂબ સરસ મજાનું કામ એ મિત્રો કર્યું છે. સ્ટાર પ્રોટેક્ટ એ 250 ગ્રામ 2.5 વીઘાની અંદર એ મિત્રો આપી દેવામાં આવે તો તમામ પ્રકારના પાકમાં તમામ પ્રકારની જે ફૂગ આવે છે, સુકારો આવે છે એને અટકાવી શકાય છે. સાથે સાથે મિત્રો સ્ટાર એનપીકે, આ સ્ટાર એનપીકે પણ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરવામાં આવેલા સૂક્ષ્મ જીવાણુ જે ખાતરના બેક્ટેરિયાઓ છે, ખેતરમાં તો આપણે ખૂબ ડીએપી, યુરિયા, પોટાશ નાખ્યું છે, ત્યારે જમીનની અંદર જો જીવતા જીવડા નહીં હોય તો આ ખાતરો જે છે એ અલગ સ્વરૂપમાં પડ્યા રહે, જમીનની અંદર એ જમીનને બગાડશે, વ્યય કરશે. પણ જો આ સૂક્ષ્મ ખાતરો ને જે છે એ ખાતર જે છે એ ખાતરને યોગ્ય જે છે એ દિશાની અંદર લઈ જવું છે, યોગ્ય એનું આપણે જાળવણી એટલે કે યોગ્ય રીતે જે છે એ છોડ લઈએ કે પોઝિશન અંદર ફેરવું હોય તો જીવડા જરૂરી છે. અને એની અંદર સ્ટાર એનપીકે ની અંદર ત્રણ પ્રકારના નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા આવેલા છે. સાથે સાથે વામ, મિત્રો આ વામ પણ જે છે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી એક ટેકનોલોજી છે. માઇકોરાઇઝા છે, કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરીને છોડને જરૂરી પોષક તત્વો આપે છે. ડુંગળીના રોપ હોય, મરચી હોય, કપાસ હોય કે મગફળી હોય, આ તમામ પાકોની અંદર છોડને જે છે એ સ્ટ્રેસમાંથી દૂર કરે છે. સાથે સાથે મિત્રો જે વાત આવે સીવીડની, તો સીવીડ પણ જે છે એ વરદાનના નામે જે છે, વરદાન પ્લસના નામે એ મિત્રો આ સીવીડ પણ જે છે આવ્યું છે. આ સીવીડ દરિયા વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલા છે અને 250 ગ્રામ 2.5 વીઘામાં એ આપી દેવામાં આવે તો એ પોષક તત્વોનો ભંડાર છે. જમીનની અંદર સેન્દ્રિય કાર્બન વધારવામાં એ ખૂબ મોટો ફાળો ભજવે છે અને પોષક તત્વો છોડને જરૂરી પોષક તત્વો અલભ્ય હોય અને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે. સાથે સાથે મિત્રો પ્રોસીડની અંદર મિત્રો ફોલિક એસિડ આવે છે. ફોલિક એસિડ ઉપર ખેડૂત મિત્રો હાલ સુધી જે છે કોઈ કંપનીઓનું ધ્યાન નથી ગયું, ત્યારે આ તુલસી એગ્રી એ આ ફોલિક એસિડ લઈને આવ્યું છે કે આ ફોલિક એસિડ પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો એ ડાળીની સંખ્યા ખૂબ વધારે છે. છોડની અંદર ડાળીની સંખ્યા, ડાળીઓ ફૂટ વધારવાની કામ આ પ્રોસીડ કરે અને એનાથી ખૂબ સરસ મજાનો એ મિત્રો છોડની અંદર ઘેરાવો થાય અને છોડ જે છે પીળો પડતો હોય એને અટકાવવાની કામગીરી કરે. સાથે સાથે એ મિત્રો વાત કરવામાં આવે તો જે પોષક તત્વો માટે જે બોરોન હોય, કેલ્શિયમ હોય કે ઝીંક હોય, તો આની પણ ખૂબ જરૂરિયાત જે છે ખેડૂત મિત્રો ઊભી થઈ છે. ત્યારે આ તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા મિત્રો સ્ટાર, બોરો સ્ટાર, કેલ્સી સ્ટાર અને ઝીંક સ્ટાર, આ સ્ટાર જે છે એ ત્રણે સ્ટાર એ ખેડૂત મિત્રો માટે હવે હકીકતમાં જે છે એ સ્ટાર તરીકે ઉભરી આવેલા છે. ત્યારે આ સ્ટારનો આ જે આપણા જે ઝીંક, બોરોન અને કેલ્શિયમનો ઉપયોગ ખેડૂત મિત્રોએ કરવો જોઈશે. મિત્રો વાત રહી ફૂલફાલની, જે ફૂલફાલ ન હોય તો છોડ જે છે એ ગમે એટલી મહેનત કરીએ તો આપણા માટે એ ખૂબ નકામી છે. ત્યારે ફૂલફાલ માટે મિત્રો આપણે દૂધ ગોળનો પ્રયોગ એ અહીંથી છેલ્લા વર્ષોથી ખેડૂતોને સતત કહેવામાં આવે છે. દૂધ ગોળ ખેડૂત મિત્રો કે ભાઈ અમે નથી કરતા, તો એના માટે થઈ અને મિત્રો આપણે એને વરદાનની વાત કરવામાં આવે છે. આ વરદાન જે છે એ બાયોસ્ટિમ્યુલન્ટ છે ને એમિનો એસિડ આધારિત ઇઝરાયલ ટેકનોલોજી દ્વારા એ મિત્રો આ તૈયાર કરવામાં આવેલી આ વરદાન જે છે એ પ્રોડક્ટ છે. એક પંપમાં 25 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો મિત્રો એ છોડની અંદર જે છે એ એના ફાલ, ફૂલ, વૃદ્ધિ, વિકાસની અંદર ફેરફાર થાય થાય ને થાય. એક પંપનો ખર્ચો એ મિત્રો 30 રૂપિયાનો એ ખર્ચો થાય છે. વીઘે 3 પંપ છાંટે એટલે 90 રૂપિયાનો ખર્ચો થાય અને એને જે છે એ 2 છંટકાવ કરવાની ભલામણ છે એટલે 180 રૂપિયાનો ફાયદો, 180 રૂપિયાનો ખર્ચો થાય. પણ 180 રૂપિયાની અંદર મિત્રો તમને 1800 રૂપિયા કરતા પણ વધારે એ મિત્રો એ તમને ફાયદો કરાવશે. હાલ મગફળીના પાકની અંદર સુયા બેસવાનો સમયગાળો છે, કપાસની અંદર ફૂલ સાપવા બેસવાનો સમયગાળો છે.
આવા સમયે જો આ વરદાનનો ઉપયોગ કરવામાં આવે તો મિત્રો જે છે એના હુયાની આપણે એક જ છોડવે ખાલી 5 હુયા અથવા તો 3 હુયા વધારે બેઠા તો છોડ કેટલી છોડની સંખ્યા હોય, કેટલા છોડ જે છે એ ફૂલની આપણે કહેવાય કે સાપવાની સંખ્યા હોય. તો મિત્રો આ કામ આ વરદાનનું છે. સાથે સાથે મિત્રો જીગરી એ ખેડૂતોનો હકીકતનો જીગરી એટલે ભાઈબંધ, ભાઈબંધ એટલે દોસ્ત. આ જીગરી જે છે એ ખેડૂત મિત્રોનો હકીકત દોસ્ત સાબિત થયો છે. જે જે મિત્રો એ જીગરીનો ઉપયોગ પોતાના ખેતરમાં કર્યો, આ 600 રૂપિયાનું લીટર 2.5 વીઘાની અંદર એ મિત્રો પાણી સાથે આપી દેવામાં આવે તો છોડનો આખો દેહધાર્મિક ક્રિયા જે છે એ સુધારવાની કામગીરી કરે છે. છોડની ઉત્પાદન ક્ષમતા વધારે છે. છોડ પીળો પડતો હોય, વૃદ્ધિ ન થતી હોય, છોડ છોટડાઈ ગયો હોય, આવા સમયગાળાની અંદર જીગરી જે છંટકાવ કરવામાં આવે તો એની અંદર જે છે મિત્રો જીઓ સાડોફ્લોઈ કે જુબ્રેલિન્સ, ઓક્સિન્સ, વિટામિન, પ્રોટીન, સાયટોકાઇનિસ આ બધા પોષક તત્વો જે છે એ પ્રાકૃતિક રીતે એ તૈયાર કરવામાં આવેલા આ જીગરીના આ ભલામણો જે છે એ મિત્રો કરવામાં આવે. ત્યારે મિત્રો આ ગોપનાથ એગ્રો એજન્સી શેત્રુંજી ડેમ દ્વારા કોઈ પણ ખેડૂતોને કોઈ પણ જગ્યાએ ગુજરાતના કોઈ પણ ખૂણે જે છે એ આ વસ્તુ પ્રોડક્ટ જોઈએ તો એ તમને મળી રહે એના માટેની સુવિધા એને કુરિયર દ્વારા કરવામાં આવેલી છે. અને ગુજરાતમાં જે છે એમના 150 કરતા પણ વધારે જે ડીલર મિત્રો છે એના દ્વારા એ તમને માલ જે છે એ ગુજરાતના કયા ખૂણે કેવી જગ્યાએ મળશે, કયા એગ્રોમાં મળશે એની માહિતી પણ છે એ ગોપનાથ એગ્રોમાંથી તમને મળી જશે. તો મિત્રો આ હતી વાત એ ગોપનાથ એગ્રો એજન્સીની. તમે જે છે એ મિત્રો ખેતી કરો છો ત્યારે ખેતીનું જ્ઞાન પણ જે છે એ લેવું ખૂબ જરૂરી છે. આવા સમયગાળાની અંદર મિત્રો તમે જે છે એ આવા હાંસા એગ્રો એ જઈ અને હાંસી માહિતી જે છે મેળવવાનો મિત્રો પ્રયત્ન કરશો. મિત્રો ખુશીની વાત તો એ છે કે આ ગોપનાથ એગ્રો એજન્સી દ્વારા કોઈ પણ પ્રકારના જે છે એ બાયો પ્રોડક્ટ પોતાના ફાર્મ, પોતાના સ્ટોક એટલે કે પોતાના સ્ટોર ઉપર રાખવામાં આવી નથી. એવી જ રીતના ક્યારે પણ જે છે ને F1 નો જમાનો હતો એ સમયગાળે અથવા તો જે છે એ જે સમયગાળાની અંદર કહીએ ને કે 4G 5G નો સમયગાળો છે ત્યારે પણ એક પણ પ્રોડક્ટ એ પેકેટ આ એગ્રો ઉપરથી મિત્રો જોવા મળ્યું નથી અથવા તો આપવામાં ક્યારેય ખેડૂતોને આપવામાં આવ્યું નથી. જે ખેડૂતને જ્યારે જરૂરિયાત હોય, જેવી જરૂરિયાત હોય એ જ પ્રકારની પ્રોડક્ટ એ મિત્રો અહીંથી આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો આ હતી ગોપનાથ એગ્રો એજન્સીની એ વાત. રસિકભાઈ વાઘેલા, આપનો ફરીવાર મોબાઈલ નંબર આપો જેથી કરીને આ ખેડૂત મિત્રોને જે છે એ આપનો મોબાઈલ નંબર જેથી એ તમારી પાસે મંગાવી શકે.
9824432969.
ખેડૂત મિત્રો વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરજો અને ખેડૂત સુધી જે છે એ પહોંચાડવા માટે એ મિત્રો મદદ કરજો. ખેડૂત મિત્રો જય જવાન જય કિસાન.